સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી સુમન વંદન P2 સોસાયટીમાં સોમવારે હૃદયદ્રાવક અને ચમત્કારિક ઘટના બની હતી. 3 વર્ષની બાળકી ચાલતા ચાલતા અચાનક સ્કૂલ વાનની આગળ આવી જતા વાનના પૈડા તેના પર ફરી વળ્યા હતા. આ ઘટનામાં બાળકીનો આબાદ બચાવ થયો હતો અને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઘટના 8 સપ્ટેમ્બર એટલે ના રોજ બની હતી. બાળકી અચાનક ચાલતા ચાલતા સ્કૂલ વાનની આગળ ઊભી રહી ગઈ હતી અને આ સમયે વાહન ચાલકનું ધ્યાન બાળકી પર ન પડતા તેણે વાન આગળ ચલાવી દીધી હતી. બાળકી પર વાનમાં બંને પૈડા ફરી વળ્યા હતા. આ ભયાનક દ્રશ્યો સીસીટીવીમાં પણ દેખાઈ રહ્યા છે, પરંતુ કુદરતનું કરિશ્મા કહો કે ચમત્કાર, વાનના પૈડા બાળકીના શરીર પરથી ફરી વળવા છતાં તેને કોઈ ગંભીર ઈજા થઈ નથી. વિડીયોમાં દેખાઈ આવે છે કે બે સ્કૂલ વાન બિલ્ડિંગની વચ્ચે ઊભી છે. એક મહિલા પોતાના બાળકને સ્કૂલ વાનમાં બેસાડી રહી છે. દરમિયાન બિલ્ડિંગમાંથી આ 3 વર્ષની બાળકી બહાર નીકળે છે અને અચાનક એક સ્કૂલ વાન આગળ વધે છે, જેના પર ટાયર નીચે તે આવી જાય છે. આ ઘટના જોઈને ત્યાં હાજર બધા જ લોકો દોડી આવે છે. બીજી સ્કૂલ વાનનો ડ્રાઈવર પણ બાળક પાસે દોડી આવે છે અને તે વાન નીચેથી બહાર કાઢે છે. આ દરમિયાન બાળકીની માતા પણ ત્યાંથી પહોંચી જાય છે અને બાળકીના પગમાં ઈજા થઈ છે, જોકે તેનો ચમત્કારિક બચાવ થયો છે. આ ઘટના સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહી છે, જેમાં વાનના બંને પૈડા બાળકીના શરીર પરથી પસાર થઈ જાય છે અને થોડી જ ક્ષણોમાં તે ઊભી થઈને ચાલી નીકળે છે. આ કિસ્સો માતા પિતા માટે એક મોટો બોધપાઠ સમાન છે કે બાળકોની સુરક્ષા માટે કેટલી સતર્કતા રાખવી જોઈએ. સદનસીબે ઘટનામાં મોટી દુર્ઘટના બની નથી, પરંતુ સૌને.